કેવીન કુમાર જયંતિભાઈ જસાણી ફ્લોરા પ્રાઇમ એ ત્રણસો બેમાં રહું છું હું કાલે કારખાને ગયો હતો સવારે આઠ વાગે વયો ગયો હતો મને પોણા બેએ ફોન આવ્યો મારી વાઈફનો મેં મારો રસ્તો કરી લીધો છે પછી મેં ફોન કાપી નાખ્યો એમને મેં પછી ફોન કર્યા ત્રણ ચાર વાર ભાઈ ભાઈમાંથી ફોન કર્યો તો ઉપાડ્યો નહીં એટલે હું પોણા બેએ ઘરે ગયો જવા નીકળ્યો પોણીક કલાક કલાક જેવું મારે પહોંચતા થયું મેં ત્યાં જઈને બેલ વગાડ્યો મારા પપ્પાએ ખોયલો મારા મમ્મી સૂતા હતા મારા પપ્પાએ સૂતા હતા એને ખોઈ લો પછી મારા બેડરૂમનો દરવાજો બંધ હતો મેં ખટખટાયો પછી છેછી દબાવીને ખોયલો લો છૂટી હાલતમાં હતા બે હાર્પિકની બોટલ બેડ ઉપર પડી હતી પછી મેં ભાઈને એને ફોન કર્યો ને એકસો આઠને બોલાવી પછી અમે વોકાડે ગયા મારી બે છોકરીને ઘરવાળીને લઈને વોકાડે ગયા ઇમરજન્સીમાં ત્યાં ડૉક્ટરે કારિયોગ્રામની કરીને છોકરી ડેથ થઈ ગઈ એવું કહેવામાં આવ્યું ને નમ્રતાબેનને આયુષ્યુમાં દાખલ કર્યા એ મારા રી મેરેજ હતા છોકરી આગલા ઘરની હતી શું કારણથી હું આજે નહોતો ઘરકંકાશમાં કદાચ કર્યું હોય તો મને ખ્યાલ નથી અગાઉ કામકાજમાં બેક વાર થયેલું હતું બાળકીની ઉંમર અઢારથી થી ઓગણીસ મહિના હતી બાળકી આગલા ઘરની હતી ડોક્ટરે તો કાર્યોગ્રામ કર્યું એટલે ડેથ થઈ ગઈ એટલું જ કીધું બીજું કંઈ કીધું નથી સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો